નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજની આવક ડૂમ એક આખું ભરાઈ ગયું છે, ડૂમ એક આખું ભરાઈ ગયું છે, ડૂમ બે પણ આખું ભરાઈ ગયું છે મિત્રો. ને વેબ્રિજ ગ્રાઉન્ડ, ઓલો આરસીસી ગ્રાઉન્ડ પણ ભરાઈ ગયું છે મિત્રો. અને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ અહીં ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈ જાણી કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 546 રૂપિયાનો ભાવ છે આ માલના. 546 રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, માલ ટુકડા ઘઉં છે મિત્રો, 546 રૂપિયામાં વેચાણ છે. 526 રૂપિયાના ભાવ છે. ટુકડા ઘઉં છે મિત્રો, 526 રૂપિયાના ભાવ છે. ટુકડા ઘઉંની ક્વોલિટી છે, 526માં ક્વોલિટી વેચાણી છે. 490 રૂપિયાના ભાવ છે. તે મિલબર ક્વોલિટી માલ છે મિત્રો, 490 રૂપિયાના ભાવ છે. તમે જો, એકદમ ઝીણો માલ છે મિત્રો.
હાલા બાજુ બદ્રીનાથ મૂકી દે, હાલા બાજુ બદ્રીનાથ. 82, 82, 84, 86, 86, 4 ને 86માં કેપી.
બીજો ઢગલો પણ મિલબર ક્વોલિટીનો છે મિત્રો, 486 રૂપિયાના ભાવ છે. આ પણ મિલ ક્વોલિટી છે મિત્રો, 486 રૂપિયાના ભાવ છે. મિલ ક્વોલિટી.
96 જ્યાં વાલી 96, 96, 98, 98 થયા. 500 કરું ને 4 ના 98માં લખો.
498 રૂપિયાનો ભાવ છે. 498 રૂપિયાનો ભાવ છે. આ પણ મિલ ક્વોલિટી છે મિત્રો, 498 રૂપિયામાં વેચાણી છે. મિલબર ક્વોલિટી છે આ. 500 રૂપિયા ભાવ છે. લોકવન ઘઉં છે મિત્રો, 500 રૂપિયામાં વેચાણા છે મિત્રો. લોકવન ઘઉં છે, 500 રૂપિયાના ભાવ છે આ. મિત્રો, આજની બજાર વિશેની થોડીક વાત કરીએ ને મિત્રો, તો બજાર સેમ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ જોવા નથી મળી રહ્યું મિત્રો. એ સારા માલની વાત કરીએ તો એ મિત્રો સારા માલના 500, 550 રૂપિયામાં ખપી રહ્યા છે મિત્રો. અને એક્સ્ટ્રા ક્વોલિટીની વાત કરીએ મિત્રો, બધા 600 માથે ખપી રહ્યા છે મિત્રો. અને મિલ ક્વોલિટીની વાત કરીએ મિત્રો, 470થી 490 લગીનમાં મિલ ક્વોલિટી ખપી રહી છે મિત્રો. અને તમને આ બધી માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. 496 રૂપિયામાં વેચાણ છે. આ લોકવન ઘઉં છે અને મિલ ક્વોલિટી છે.